કે જલપાબેનને ખૂબ દેજે ભગવાન, અને ખૂબ દેજે, ખૂબ દેજે, અને હાજા કરી દે, હાજા નવરા રાખે.
હાજા નવરા રાખે.
હા, જેવું માંગી કેમ મને કંઈક થતું હતું એમ કહું છું.
તો હવે તો હાજા ને નવરા બેય નો થઈ ગયા.
થઈ જ ગયા ને.
તો પછી?
જો, આશ્રમ ઘરનું થઈ ગયું, આશ્રમ ઘરનું થઈ ગયું, આમાં કોઈ કાઢે નહીં અને ઘરનું બની ગયું. બની ગયું ને?
બની ગયા.
હા, ઓલો આપણે ભાડે મકાનમાં રહી તો કાલ નીકળી, ભાડું નથી દીધું, તો ઘરનું હોય તો કામે પૂરું થઈ હાજા નવરા થઈ ગયા.
કામે પૂરું થઈ ગયું. એટલે હવે હાજા નવરા થઈ ગયા.
એટલે ઘરનું મકાન હોય તો કોણ કાઢે? એમ હોય બેન.
એમ હોય.
અને હા, ભાડે હોય તો કાઢી દીધા બાઈને હું આ બાજુ.
હા.
હે હા.
તમારા આશીર્વાદ મળ્યા ને એટલે હાજા નવરા થઈ ગયા.
સાચી વાત. એમ કે આ સમયમાં એવું છે કે આ ઘડીકનું ખૂટતું નથી, એટલો તું વિચાર કરજે. અત્યારે આપણે બેઠા છે, કાલે શું થવાનું છે કોઈને ખબર નથી.
બરાબર છે.
બરાબર છે, મારી વાત તું ટોટલ કરી લે.
ટોટલ કરી લીધી.
કરી લીધી ને?
ટોટલ મળીને જ હાજા નવરા થઈ ગયા.
સાજા નવરા થઈ ગયા.
હા, એમ.
હા બેન.